હા ભૂલજી, આ જુવાજીને ખબર નહીં પડતી હોય?
હા. ચમ?
આ બધું ઘરે રખાય, કોઈ રખાય?
પણ ઘેર એમને કેવું ખબર હે? હવે આટલા બધા પૈસા વાળા હ અને આટલો બધો ઘરનો ધંધો હ, એટલે એ ઘેર ના રાખવા, બસ્તી વાતો કરે યાર.
હા,
હવે પંપે સારું હોય એમને.
એ વાત એ સાચી હો,
તા આ ઘેર તો પબ્લિક કેટલી જોવા ચાલે, તમને ખબર તો આપણી પબ્લિક કેવી છે પાછી.
એ વાત એ સાચી.
પેલાની વાતે પેલાને કરે ને પેલાની વાતે પેલાને કરે એવું હોય તારે.
અમને તો કુટુંબ પાછું મોટું ને એટલે પબ્લિક વધારે ભેગી થાય ભાઈ.
એટલે તો એમને હોય પંપે રાખ્યું. હા,
તમારી વાત તો સાચી હે. આ પબ્લિક કોની વાતો હોય કરે ને કોની વાતો હોય કરે.
એટલે જ આ બધું આયોજન હોય રાખ્યું ને
આમ તો સારું કર્યું હોય રાશી હો.
તાર.
આ પબ્લિક ના કહો ચોય ચોય ની વાતો ચોય કરો.
તો કોઈને ખબર ના પડે, કોઈ નહીં.
સાચી વાત હે.
આ દુરજી ફૂલજી બેન બપોરનું કીધું ને 8 વાગે કોઈ આવી જજો તમે ને 8 ના 9 વાગવા આયા ના ભુવા આવી જાય ને તો મારે ચો પહોંચી વળે હું. લાય ફોન તો કરવા દે.
હોય.
અરે હા આયા લે.
લે જુવાજી, કેટલી વાર હો?
અલ્યા અલ્યા તમને જ ફોન કરતો હતો હાલ જ. મુકો તમે 8 વાગ્યાનું કીધું હતું ને અમે 8:30 9 વાગ્યા યાર. ભુવા આવી જાય શું કરશું
આ થોડું મોડું થઈ ગયું.
લ્યો
કેટલી વાર ભુવાની?
કેટલી વાર હે ભુવાની?
ભુવા બસ નીકળી ગયા. હાલ જ ફોન કર્યો હોય એ નીકળી ગયા, એ આવો જ છે ને.
હા
તમે ઓફિસમાં ખાલી તૈયાર કરી નાખો. આને મંગાવી દીધું બરાબર. મેં ખાલી થોડી ગાડી ને એવું બધું કરવાનું હોય એ કરાવી દો.
હા,
ઘઉં બહુ બધું આવી ગયું, બધું કમ્પ્લીટ હોય.
કંકુ બંકુ લાવી દીધું બધું?
ખાલી તમારા ગાડીને પહોંચાડવાની ભુવાજીની.
શું એ તો અમે કરી દીધું, તમે ભુવાજીને બોલાવી દો.
ભુવાજી આમાં તૈયાર, તમે પોકો એનું અમુક કરતા તો ખરી.
હેડો તાન ખટકો રાખો તો અમે જઈએ.
હું ભુવાજી ફોન કરું છું,
હેડો હેડો ભૂલજી,
ટાઈમ બગાડવો નહીં વધારે તો.
હજુ જેટલા આયા એ.
ટાઈમ બગાડતા નહીં હો જુવાજી.
ના ના હાલ જ હાલ જ એ નીકળી ગયા.
હા
તમે તૈયારી કરો તો ખરી.
ચાલુ તમે હાલ જ હાલ જ 5 મિનિટમાં તો ખાલી તૈયાર કરી દઈએ.
હાલ જ,
કટકો રાખજો હો તમે.
હા હાલ જ. અરે ભૂલજી, શું કરવા ચંપલ તો ગાડા તો ઓફિસ હે. આ તો આપણો હોન વગડો નહીં.
આ તો હરખ મારતો નહીં ને યાર.
આ તો હરખ મારતો નહીં, તમારે ક્યાં સાચી વાત હો. ભુવાજી જે હે બધું કઈ ગયા ઉપર.
ભુવાજી એ કેવું ખબર ને, આપણે લગીન થયું તો કહી દઈએ કે તમારે આ દુઃખ છે.
હા સાચી વાત હો. કે આથી આ તો ભુવાજી જે ને બધું કઈ જવું મારે.
હવે બધું તૈયાર થઈ ગયું. હાલને એટલે તો મિલ્યું હોય ચાલો.
હા, આને તો અમારે એના અહીંથી લેતા છે.
હાલને એવું કીધું.
ઓહ ઓહ, તૈયાર જ થઈ ગયો એટલે ગયા હતા ને કાં ખાટલા મોં જોયું તો આપણે વાત જોઈએ ભુવાજીની.
હા, એવું હવે બેહો તો ઘડી આવો.
આમ ચો રાજી રાજી થઈ જાય ભુવાજી કે ગમે તે કરીને મારું દુઃખ ગાજો, તમારા વિશ્વાસ અમે છીએ.
એવું ના. હા, તમે બેહો તા ના.
વ્યવસ્થા રહો ભુવાજી વાત નહીં.
અને કંકુ ને બંકુ ને કંકુ ને બધું એ તો જીવે, બધું લાયા લાગતા નહીં યાર.
હા, અંકુને તો જોબ સબ પડ્યું હશે. જો પેલા મંદિરે જોજો,
ઈકન તો ના હોય યાર.
કોઈ ખોમી ના રહી જો.
કંકુ તો સર આપણા પાસે કંકુ તો સર ખાલી હાલે હાલ આવે ને બસ.
હા, બસ કંકુ તો હોવા ચલો ભુવાજી નામ લાગુ છો કે ના?
ભાઈ આવે ને એવી એન્ટ્રી કરી દઈએ આપણે.
બસ.
અલે આ ભુવોજી કેટલા રહ્યા? ના ફોન કરા દીજે. હલો, હા ભુવાજી કેટલા રહ્યા? આવી જવા છે એમ? હા તો કશું વાંધો નહીં, આપણા પંપે આવજો. ના ઘેર નહીં રાખ્યું, આપણા પંપે રાખ્યું. ઓ બાયપાસ થી વળી જવાનું. એ હારે હેલો આવી જજો. હા યાર, આ ભુવોજી તો આવી જવા છે. લાય પણ પેલા જૂતા દે તૈયાર કરી જ ની અંદર. એટલે કહીએ બે આ બેહી રે એવા બે બે એવા જ છે. દુરજી ને ફૂલજી બે એક જ ભેગા થયા. અમારે તો યુવાનો ત્રાસ છે.
હા બુઆજી, આ હવે ગાડીનું કોક કરો.
હા,
હવે હેડી હેડીને તો પગ દુખી, આપડે બાધાઓને કેટલું વધ્યું વધી ગયું.
વાત તમારી સાચી.
તારા
હવે ગાડી બાડીનું કોક કરવું પડશે. આ પાલટી રહી ને એ બહુ મોટી પાલટી છે. પંપના પંપના માલિક છે.
વેતરી ના પગતા
એ મેળ આવે તો વેચી નાખીએ અને ગાડી બાડીનું વળ કરાય.
તો આપડે હેડી હેડીને તો પગે દુખ્યા તાણા હવે તો.
ના ના, વાત સાચી તમારી.
આયરો પંપ લાગે એના પંપે જતા
હેડો, આવે જ છે. મેળ આવે ને તો આપણે કરી તો નાખવું છે.
નાખો કરી નાખો. સાચી વાત.
હા,
ફોન કરે તો આ કેટલા રહેતા નહીં.
ના ના, આવે ને તો ઓફિસમાં બેઠા હશે.
હા બે હેડો બે ત્રણ ચાર દિવસ તો બુઆજી તમારી કઈ બધું.
હા.
હા,
આ ભુવાએ તો બહુ કરી યાર.
બહુ
સાચી વાત હે.
આ તમારે જે પૂછવાનું પૂછી લેજો, તમે કહેતા હતા એ.
મારા યાદ તો કોઈ બાકી રાખવું નહીં, જે હે ને બધું પૂછી લેવું.
બરાબર. હા ભુવોજી આવ્યો.
અલે આ ભૂજ વળે અલે શી ખબર, પૂછવું પડશે.
અરે પણ ભુવોજી આવો તો ને આવો લાવો.
હા ભુવાજી આવો.
એ આવો આવો, ઉભા રહેજો.
ભુવાજી આવો આવો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
લાવો લાવો, પેલો કંકુ બંકુ લાવો બધું. લ્યો તમે હાલ પેલા
હે માં,
આવો પધારો.
અંદર અંદર આવી જાઓ ભુવાજી, અંદર આવો.
લ્યો.
બેહો ગાદી પર બેહો, વિરાજમાન થઈ જાઓ.
ફૂલજી આવતા રહો, સાઈડ આવતા રહો ફૂલજી. એ ભુવાજી જોડે બેહવા દો હમણાં.
આ પેલો ફૂલ લેવા
તમે કઈ બે દુરજી આ પેલી સાલ માળો ઉઠાડો ભુવાજી.
હા, સારું સારું,
ગાડી બે એટલે સારું ઉઠાડો.
બે ગયો.
હા ભુવાજી,
હા બોલો.
તમે તો ગાડી લઈને આવવાના હતા યાર, તમે યાત્રા કરી દે
અમારે ગાડી સર્વિસ મૂકી.
એવું એમ તો મને કીધું ભલા મને હું આવો દી લેવા
ના ના, આમાં આવી ગયો, જોયું તું એટલે મને દેખાઈ રહ્યું, દેખાઈ રહ્યું, તમારું દુઃખ દેખાઈ રહ્યું.
એવું
હા,
કઈ ગયું.
દેખાય એમ નહીં પણ ક્લિયર કરવું પડશે.
હા
દેખાય આમ તો અમારે ચરમીઓ દેખાય એટલે તમને બોલાયા. તમારી વાતો બહુ અબડી કે આજુબાજુ ગામમાં તમારા બાધાઓ બહુ ચાલે. તે મેં ભુવાજીને ને મેં જુવાજીને વાત કરી હતી કે ભુવાજીને તો હું બહુ માનું, ચેન્નાઈ મળવું હતું. મેં તમારા વિડીયો બહુ જોયા, પણ આ જુવાજી બોલાય ને બહુ સારું કર્યું.
તમારા પગલો પડી ગયો હે.
તમારો પગલો પડી ગયો.
મારો પગલો પડે ને એટલે સમજી લેજો, આમાં તમારે તેજી તેજી તેજી.
સાચું
બસ,
મારા આજુબાજુ ગામમાં નહીં હોય ને તો 500-600 બાધાઓ ચાલતી છે.
સાચી વાત. હા,
સાચી.
શું કેવું,
અમારા ભુવાજીનું બહુ નામ છે.
એટલું તો અભડી બીજે અભડી મેં વાતો તો અભડી ઘણી તમારી. આપણે જુઓ ધંધો નુકસાન નહીં હેડા, પંપ નુકસાનમાં બહુ હેડા.
મને મારી ધૂળીએ બધું જ ઉજવાડી દીધું છે.
સાચું ખરું
હા,
સાચું ભુવાજી, સાચું. તમારી સાચી વાત હે ભાઈ.
સાચું.
તમારી વાત ના થાય ભુવાજી.
તમારી વાત ના થાય. તમારા બહુ વિડીયો જોયા સોશિયલ મીડિયા પર. કહું જ છું હું મારા ચેનલ તમને બોલાવ્યા હતા, પણ મારા જોડે પૈસા સગવડ હતી નહીં. હમણાં તો કશું મેં સગવડ થતી જ નહીં, એટલે આ જુવાજી બોલાય ને.
તો બધું હવે બધું થઈ ગયું.
એ બધું મારી માં ધૂળી મને ઉજવાડી દે.
સાચું. કરો ગાડો ના થાય, કરો ચાલુ કરો બુવાજી. હા તો હાડો બુવાજી, હેડો લાવો પાટે
મને મારી ધૂળીની રજા લેવા દો.
લઈ લો. હળો ને
હે ધૂળી, જો તારો અમની ધૂળ કાઢવાની હોય તો બાર કરનું વેણ
ભલે માં. અને નીચે પડી ગયો બુઆ.
સ 12 સ.
સબાર
સન
અરે બાર લાયા ભુવાજી નો પરિચય ને બારો બાર તો નહીં કાઢે ને આપણે.
ના ના, તું બોલ્યા કે બેસી રે.
ચાલુ કરો તાન આગળ.
ચલો કરો બુવાજી, હેડો.
લ્યો.
એ માં, એ તું
ધૂળી
હા
લે દુહાજી,
આજ માં
માં માં
અલે આ તમારા ધંધામાં ધૂળ પડેલી, ધૂળ કાઢવા હું ધૂળી આવી લે.
સારું વાળું માં ખમૈયા કર, ખમૈયા કર.
હા હા.
બતાવો બોલા.
સ માં સ.
સ સ.
જુહાજી,
હા માં.
હા માં.
તમારા ધંધામાં મંદી આવી છે.
સાચું મંદિર છે, તમે તો બોલાયા.
તમે તો માં તમને બોલાયા.
ફૂલ મંદિર.
તમારા મંદીમાં તેજી ના લાવું ને તો હું તોડી નહીં
આ ખમૈયા કરજે. એવું જ જુઓ અમારે તો તેજી લાવી છે.
એવું જ જો, બસ તેજી જ લાવી.
લાવી દી, હું તેજી લાવી દી.
તેજી લાવવા બોલાયા ભુવાજી.
બુવાજી, મારે એક દુઃખ.
હમણાં દુઃખ હો ઘણું.
હું થોડી પાડી રહ્યું પણ તું બોલી તો સારું છે.
દુઃખ મોટું નહીં પણ અવડું હ.
કહી દે,
કંથે ના ઝાડા જેવું હ.
કહી દે, કહી દે, કંથેના ઝાડાની બહાર કાઢી નાખે તને. ધોળાજી, તમારું દુઃખ ગમે તેવા કંથેના ઝાડામાં હશે તો ભાઈ હું ખેંચી લાવે લ્યા.
ભલે માં ભલે.
હા માં, એવું જ જુઓ અમારે તો.
પણ એના પહેલા તમે ભગવાનના પાવડિયા બેને ચા નાસ્તો કરાવો લ્યા.
ન્યા મોકલ્યો છોકરાને, આવતો જ હશે માં.
હા, આવ્યો આવ્યો.
હા,
લો ધુલા કાકા ચા.
આવી ગયો. જો હું ચાય કાઢું.
સ્પેશિયલ ચા મંગાઈ આદુ વાળી હો પાવડિયા.
ચા તો સારી છે. ચા પોકો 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 કરજે તો. હવે બુવાજી, ચા નાસ્તો થઈ ગયો. હવે હજા ઓડો નકો અમને તો વેળા થઈ જાય, હવાર પડવા આવી.
હા પાવડિયા, તમારા હોનાના શબ્દો ગો હેડો.
હવે કરો ચાલુ, હેડો થાય.
કરો હેડો. ભલે માં ભલે. એ માં.
આવો માં આવો.
જુહાજી,
હા માં,
તમારા પંપમાં મંદી આવી છે,
આવી જ છે ને, તમે તો બોલાય.
એનું કારણ મને દેખાઈ રહ્યું છે.
એક જોડવા માટે બોલાયા બુવાજી માં.
જુહાજી,
હા માં.
આ પુલ બન્યો ને
હા, પુલ બન્યો.
એના લીધે તમારા મંદી આવી ગઈ છે
સાચું.
સાચું માં સાચું.
અને તમે બાકી ભરી આવવાનું બંધ કરી દીધું છે.
એ સાચું.
પણ જુવાજી, તમે બાચી આવવાનું બંધ કર્યું છે.
તો બાજી જ બંધ જ કરીને બુઆજી કરી તારે બધા પૈસા ટાઈમસર આવતા નહીં, મારા આગળ ભરવાના, હું બાકી રાખું, આગળ વાળા મારા બાકી ના રાખે કોઈ.
વાત સાચી છે જુવાજી, પણ કોઈ બધા બૂચ મારું હતા નહીં.
અત્યારે એવા થઈ ગયા બધા, એટલે તો હું કહ્યું અત્યારે કોઈનો વિશ્વાસ કરવા મજા નહીં.
અત્યારે તો માં બધા એવા થઈ ગયા. અમે એમનું બાચી રાખીએ પણ પેલા હોમાં અમે જે ડીઝલને લાવીએ અમારું બાચી ના રાખે ને.
હા,
વાત સાચી તમારી, પણ તમારે બાકી તો આપવું પડશે.
તમે ગેરંટી લેશો તો અમે બાકી કાલે જ આવી જઈએ.
ભલાજી, મારા હની ગેરંટી લેવાની
ખબર નહીં પડતી.
પંપ પીનો કે મારો હોય? જુવાજી, એની ગેરંટી હું તો નહીં લેતી, પણ ધૂળી લઈ લે એવી.
હા માં. ધૂળી લેતા ધૂળી લે, આપણે ધૂળી માં આલી દે.
ગેરંટી લેવામાં પણ ટાઈમ ટુ ટાઈમ આ ધંધો જેવો હતો ને એવો હોનાનો થઈ જવો જો, હોનાનો થઈ જવો જો.
હા, જેવો ધંધો તો એવો પેલા હેડતો એવો થાય છે. હા,
હોનાનો હોનાનો તમે જુવાજી હોનાનો કરીને આપે.
તો અમારે તો કાલથી જ બાકી ચાલુ કરી દેવું.
કાલથી બાચી તમે કીધું એટલે ધૂળીમાં કીધું એટલે વાર્તા પૂરી.
હા,
આ ધૂળીના પગલો પડી ગયો એટલે તમારા પંપમાં આમાં પેલા જેવી રોનક આવી જશે.
હા ભલે માં ભલે
ભલે વગાડો કરો ને કોઈ ભુવાજી ધૂળે થોડું.
કરો પાવડિયા તમારા હોનાના શબ્દો. હા માં કોમનું તો દુઃખ તમે એમાં એ તો જતું રહ્યા, પણ આમાં મારું દુઃખ તમારે કાઢવું પડશે.
આપણું તમે કહી દીધું, અમનું કરિયાણામાં ભાઈનું હેડો યાર બહુ દુઃખ.
હું ધૂળી દુઃખ પાડી રહ્યું છું. આ ધુરજીનું દુઃખ મને દેખાઈ રહ્યું છે,
હા બસ સાચું દેખાતું નહીં.
પણ ધુરજી જાતે બોલે તો સારું છે. રોય નહીં, રોય નહીં, જવાન છોકરો બેસો છે, રોઈ નહીં.
મારો ભત્રીજો મારા લાડક આવ્યો, મારો છોકરા જેવો મેં મોટો કર્યો ઠેઠથી, નોનું હગું થતું નહીં માં. 25 વર્ષ થયો હો તો નગુ હોય માં જતું રહ્યો. એમાં મારી બધી આશા છૂટી જાય. હું કરું? હું બધી રીતે હારી જવું. માં તે તારી આશા હતી કે ધૂળીમાં આવીને જે કરે સાચું. હા માં, તું જે કરે સાચું.
હા, આવાનું ફૂલ લેવર જેવું મોટું હોય અને આના પહેરવું જો કે અને તો એવું કહે કે ગિરનાર ભેગો થઈ જાય કે.
હજુ તો હું જ વટો હું ને તો આ
હા માં, તું આ તો રસ્તો બતાયમાં.
તું કરી સાચું હો.
તુલાજી, આ કણ જેટલા આ પડે ને એટલા મહિનાની મારી બાધા.
હા માં. હા, તમારા હોનાના કર નાખો મારી હાથમાં.
હા હોય આટલા બધા.
આજે દહીણું કરાવી દે ને, હવે તો લોટ ખાવા થાય, પેલા તો હગું નહીં થાય.
પણ હું કહું, એમ તો 25 વર્ષ થાય એટલે પોતરી થઈ જાય આખું આમાં.
અરે બો આ હો તો હશે એટલે હો બીજો નીકળી જાય.
પણ હું તો કહું પોતરી તો પોતરી, એના આખી જિંદગી બધી મારી મજા.
હા નાખો હડો. આ તો મેલા સાઈડમાં માતા એને.
આ તો હોનાના કણ. હું કહું માં, આ તમે બાધા આપી એટલે જો મારું છોકરાનું કમ્પ્લીટ થઈ જાય, મારા ભત્રીજો એટલે મારા છોકરા જેવો જ છે, કમ્પ્લીટ થઈ જાય એટલે માં હું તમને બીજી દોન મારા ઘરે લઈ જાય પગલો પડાવવા.
આમાં પગલે લાવશું.
પગમાં પગલે લઈ જાય.
તુલાજી, તમારા છોકરા નાગુ થઈ જાય ને એટલે તમે મને તેડાવજો.
બોલો માં. બસ
આ મારી ધૂળી તેડાવજો તમે.
વાગતા ઢોલે તેડાય ને હોનાની પાઘડી હું તમને પહેરાય. ધુરજી બોલ્યો.
જોયું, સોનાની પાઘડી એટલે બે ગાડીઓ આવશે તમારી મારી. એટલે અમનું પેલા હાગું આપણે ગોતી લાવવું પડશે ભાઈ.
પેલું મારું કરાવો કે યાર,
તમારું નહીં કરવું, ગાડીઓનું મેળ કરો ને યાર.
આ તેમ રાખો.